Lieutenant. Lieutenant શબ્દનો અર્થ સૈન્ય, નૌકાદળ અથવા વાયુસેનામાં મધ્યમ સ્તરનો અધિકારી, કેપ્ટનથી ઉતરતી કક્ષાનો લશ્કરી અમલદાર, કોઈના પ્રતિનિધિ તરીકે તેના વતી કામ ચલાવનાર વ્યક્તિ કે ઉપરી અધિકારીની ગેરહાજરીમાં કામ કરનાર અમલદાર થાય છે. લેફ્ટનન્ટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He was promoted to be a lieutenant in the army. અર્થાત તેમને સેનામાં લેફ્ટનન્ટ તરીકે બઢતી આપવામાં આવી. એક બીજું ઉદાહરણ જોઈએ. He served as a lieutenant in the Indian Army. અર્થાત તેમણે ભારતીય સેનામાં લેફ્ટનન્ટ તરીકે સેવા આપી હતી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.